રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. આ પાણી કેનાલ દ્વારા સિંચાઈ માટે છોડવામાં આવ્યું છે. ભાદર બે સિંચાઈ વિભાગ દ્વારા કુલ બે પાક માટે પાણી છોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. ચોમાસુ પાકના આગોતરા વાવેતર માટે ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખી અને ભાદર બે ડેમમાંથી સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. કેનાલમાં પાણી છોડાતા કપાસ, મગફળી, સોયાબીન અને તુવેર સહિતના વાવેતર કરતા ખેડૂતોને લાભ થશે. ત્યારે સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા એકસો ચાલીસ ક્યુસેક પાણી કેનાલ દ્વારા છોડવામાં આવી રહ્યું છે. રાજકોટના ભાદર બે ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે કેનાલ દ્વારા સિંચાઈ માટે પાણી છોડવામાં આવી રહ્યું છે. ધોરાજી નજીક આવેલ ભાદર બે ગામમાં ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. આ પાણી કેનાલ દ્વારા સિંચાઈ માટે છોડવામાં આવ્યું છે. ભાદર બે સિંચાઈ વિભાગ દ્વારા કુલ બે પાક માટે પાણી છોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. ચોમાસુ પાકના આગોતરા વાવેતર માટે ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખી અને ભાદર બે ડેમમાંથી સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે.
ભાદર બે સિંચાઈ યોજનામાં હાલ આપણે પ્રી ખરીફ માટે પાણી નદને ભાદર બે કેનાલમાં વહેવડાવવામાં આવે છે. હાલ કુલ એકસો ને ચાલીસ ક્યુસેકનો પાણીનો પ્રવાહ કેનાલમાં વહેવડાવવામાં આવે છે અને તેનાથી ધોરાજી તાલુકાના, ઉપલેટા તાલુકાના ગામોને સિંચાઈનો પાણીનો લાભ અત્યારે મળી શકે એમ છે.